એક મિલિયન, એક bilion અને એક trilion એટલે કેટલા તે સમજીશું. શરૂઆત હજારથી કરીએ તો એક હજાર એટલે થશે એકની પાછળ ત્રણ મીંડા, એટલે દસની ત્રણ ઘાત. એને આપણે વન કે પણ લખી શકીએ. હવે એક મિલિયન જોઈએ તો સૌથી પહેલાં હજાર લખી દઈશું અને એની પાછળ ત્રણ મીંડા, આમ દસની છ ઘાત એટલે થશે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ, એટલે એક મિલિયન એટલે દસ લાખ થશે. હવે એક bilion જોઈએ તો ફરીથી હજાર લખીશું, એની પાછળ બીજા ત્રણ મીંડા એટલે મિલિયન થશે અને ફરીથી બીજા ત્રણ શૂન્ય ઉમેરીશું એટલે એક bilion થશે દસની નવ ઘાત. અને એને આમ ગણીએ તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ અને અબજ, એટલે એક bilion એટલે એક અબજ થશે. હવે જોઈએ એક trilion તો ફરીથી હજાર, એની પાછળ બીજા ત્રણ મીંડા, એની પાછળ બીજા ત્રણ શૂન્ય અને ફરીથી બીજા ત્રણ શૂન્ય, એટલે આમ શૂન્ય ગણીશું તો દસની બાર ઘાત થશે. એટલે એને જો ગણીએ તો થશે દસ ખરબ, એટલે દસ ખરબ એટલે એક trilion.